બારડોલી તાલુકાના મસાડ ગામમાં રહેતા રિંકેશભાઈની છ વર્ષીય દીકરી દિશાને એક અકસ્માત બાદ સારવાર દરમિયાન leukemia એટલે કે રક્ત કેન્સર હોવાનું નિદાન થયું હતું. નાનપણમાં જ leukemia જેવી જીવલેણ બીમારી સામેની લડત સરળ ન હતી, પરંતુ સરકારની RBSK એટલે કે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ યોજના હેઠળ મળેલી સહાયે દિશાને જીવનદાન આપ્યું છે. આવા લાખો બાળકોના જીવનમાં ઉમંગ, આશા અને આરોગ્યના રંગ ભરવાની શક્તિ ભારત સરકારના આરોગ્ય મિશન અંતર્ગત ચાલતી રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ આરબીએસકેમાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આ યોજનાને રાજ્યના પ્રત્યેક બાળકને સ્વસ્થ, ચુસ્ત, દુરસ્ત રાખવાની નેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધરાવે છે. મસાડ ગામની આંગણવાડીમાં આરબીએસકેની ટીમ ગામના બાળકોની નિયમિત તબીબી તપાસ માટે પહોંચી, જ્યાં દિશાની તપાસ દરમિયાન લક્ષણો પરથી ગંભીર બીમારીની શંકા ઉત્પન્ન થઈ. મેડિકલ ઓફિસર ડોક્ટર દિવ્યેશ જામકરે જણાવ્યું કે આરોગ્ય ચકાસણીમાં શંકાસ્પદ લક્ષણો જોવા મળતા દિશાને આરોગ્ય સંદર્ભ કાર્ડ આપવામાં આવ્યું. પહેલા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દિશાની તપાસ કરાવી, ત્યાંથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે રિફર કરવામાં આવી. વધુમાં તેમણે કહ્યું કે leukemia એ એક પ્રકારનું રક્ત કેન્સર છે, જેનું મુખ્ય કારણ રક્ત બનાવતી કોશિકાઓમાં, ખાસ કરીને સફેદ રક્તકણોમાં થતી અસામાન્ય વૃદ્ધિ છે. આ રોગની સમયસર સારવારથી જીવન બચી શકે છે. આરબીએસકેના સંદર્ભ કાર્ડની મદદથી દિશાને દર મહિને સારવાર માટે લઈ જવામાં આવી રહી છે. ત્રણ માસે એકવાર નિયમિત ચેકઅપ થાય છે. હાલ Disha સંપૂર્ણ સ્વસ્થ છે અને અન્ય બાળકોની જેમ સામાન્ય જીવન જીવી રહી છે.
મારી છોકરી આજે મારા હાથે છે એ ને એક્સિડન્ટ થવાના કારણે મારી છોકરીને leukemia બતલાવવામાં આવ્યું હતું. ત્યાર પછી એની ટ્રીટમેન્ટ માટે અમે સુરત, અમદાવાદ અમદાવાદ સિવિલમાં ગયા હતા. ત્યાં એમની સારવાર હેઠળ એ એને સારું છે. એમને અમદાવાદ સારવાર માટે લઈ જઈએ છીએ અમે. દર એક મહિને કે બે મહિને લઈ જવાનું લઈ જવામાં આવે છે. અમે તે ત્યાં દર મહિને જઈએ છીએ. એમને ત્યાં સારવાર હેઠળ છોકરીને સારું છે. અમે દર વર્ષ દર વર્ષે બીએસ આરબીએસસી તરફથી એનો સંદર્ભ કાર્ડ કરાવવા માટે અમને બહુ મદદ કરે છે એ લોકો. અત્યાર પછી હવે અમારે મારી બેબીને બતલાવવા માટે ત્રણ મહિને સિવિલ હોસ્પિટલ જવું પડે છે. એમને ત્રણ મહિના પછી એમનો રિપોર્ટ કાઢીને તેમની દવા ત્રણ મહિનાની દવા મળે છે. એટલે દર વર્ષે અમારે વર્ષમાં ત્રણ વાર કે ત્રણ વાર કે ચાર વાર જવું પડે છે. બાકી અમદાવાદ સિવિલ માટે અમારે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ છે. સરકાર તરફથી અમારે આભાર માનવો જોઈએ છે. છોકરીની તબિયત બહુ સારી છે.
ના, સ્કૂલે નથી જતી અત્યારે, આંગણવાડીમાં જ છે. કઈ બી મદદ, કઈ કામ હોય તો સાંભે પણ દિવ્યાંગ છે રૂનાલ મેડમનો ફોન આવે છે મારી પાસે કે કઈ કામ હોય તો મને કહેજો એમ. એ પણ ખૂબ ખૂબ આભાર સાહેબ.
એમનું એક બાળક છે Disha રિંકેશભાઈ પટેલ. હવે એ બાળકને અમારી આંગણવાડી તપાસ દરમિયાન તપાસ કરતા અમને જાણ થઈ કે એ બાળકને લ્યુકેમિયાની તકલીફ છે. લ્યુકેમિયા એટલે બ્લડ કેન્સર. તો બ્લડ કેન્સરની તકલીફ હોવાને લીધે રિંકેશભાઈને અમે અહીંયાથી સંદર્ભ કાર્ડ ભરી આપ્યો અને અહીંયાથી એમને સુરત સિવિલમાં અમે પહેલાં લઈ ગયા હતા. ત્યાંથી એમને કીધું કે હવે એમને વધારે ફર્ધર ઇન્વેસ્ટિગેશનને રેફરલ સર્વિસની જરૂર છે, ટર્સરી કેરની જરૂર છે, તો એમના માટે અમે એમને અમદાવાદ સિવિલ માટેનું રિફર કર્યું. હવે અમદાવાદ સિવિલ જવા માટેની પ્રોસિજર એવી હોય છે કે જિલ્લામાંથી આપણે પરમિશન લેવી પડે છે. જે આરબીએસકેનો સંદર્ભ કાર્ડ હોય છે એના થ્રુ જિલ્લામાંથી પરમિશન લેવામાં આવે છે અને એ પરમિશન લઈને જ ત્યાં અમદાવાદ સિવિલમાં જવાય છે અને ત્યાં તેમની ટ્રીટમેન્ટની પ્રોસિજર થાય છે. હાલની કન્ડિશનમાં રિંકેશભાઈની મહેનત, એમના ઘરના ઘરવાળાની મહેનત ખૂબ ખૂબ એટલે ખૂબ સરસ મહેનતને લીધે આજે Disha નામની છોકરી બહુ સરસ જીવન જીવે છે ને ખૂબ સારી રીતે હેલ્ધી લાઈફ જીવે છે ને એમને એમના છોકરી માટે તનતોડ મહેનત કરેલી છે ને સમય સમય પર જ્યારે ત્યાંના ડૉક્ટર અમદાવાદ અમદાવાદમાંથી અમદાવાદ સિવિલમાંથી ડૉક્ટરે બોલાવેલા છે ત્યારે રેગ્યુલર એ સમય પર પહોંચી જ જાય છે ને રેગ્યુલર એમની ટ્રીટમેન્ટ ચાલે જ છે. ને એમના ખરેખર એમના મહેનતને લીધે બાળક ખાસું આજે સારી લાઈફસ્ટાઈલ જીવી શકે છે અને તંદુરસ્ત જીવન જીવી શકે છે. ને અમારી વાત કરીએ તો આરબીએસકે પ્રોગ્રામ એવો પ્રોગ્રામ છે જેના અંતર્ગત ફોર ડી ફોર ડી એટલે ડેફિસ બર્થ ડિફેક્ટ છે, ડેફિશિયન્સી છે, ડિસીઝ છે, ડેવલપમેન્ટ ડિલે છે, કે કોઈ બાળક માનસિક રીતે બીમાર હોય, બરાબર છે, બ્લડ કેન્સર હોય, કોઈ પણ ડિસીઝ, આ સરકારશ્રીના ગુજરાત સરકારશ્રીના નેજા હેઠળ જે આ સ્કીમ ચાલે છે આરબીએસકેની, એના અંતર્ગત આ બધી ટ્રીટમેન્ટ સરકારશ્રી તરફથી વિનામૂલ્યે ને ખૂબ સરસ સારી ક્વોલિટીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. ને એના થકી ઘણા બધા બાળકો આજની તારીખમાં સર્વાઈવલ ટુ હેલ્ધી સર્વાઈવર, એટલે આજની તારીખમાં સરસ જીવન જીવી રહ્યા છે, નોર્મલ લાઈફ તરફ જીવન જીવી રહ્યા છે. જેથી ગુજરાત સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સ્કીમ અંતર્ગત અમને પણ સેવા કરવાનો મોકો આપ્યો તે બદલ હું ગુજરાત સરકારનો આભારી છું.